સુરતની લાલગેટ પોલીસ ચોકી પર ટોળા દ્વારા મોરચો લઈ ગયા બાદ સામાજિક તત્વો દ્વારા મચાવેલા આતંકને લઈ બનેલી ઘટનામાં ઝડપાયેલા આરોપીઓને કોર્ટમાં રજૂ કરાયા હતા સુરતના લાલગેટ પોલીસ મથકની હદમાં પમ્પિંગ ખાતે સૈયદપુરા પોલીસ ચોકી પર વરિયાવી બજારમાં શ્રીજી પંડાલ પાસે બાળકો દ્વારા કરાયેલા પથ્થરમારાની ઘટનાનો વિરોધ કરવા પોચેલા ટોળાએ ઉગ્ર રજૂઆત કરી હતી તે સમયે કેટલાક અસામાજિક તત્વોએ મચાવેલા આતંક અને વાહનોમાં તોડફોડ આગ ચંપી અને પથ્થરમારાની ઘટના બનતા પોલીસ દોડતી થઈ ગઈ હતી જેમાં ડીસીપી સહિત અને કિઝાગ્રસ્ત થયા હોય પોલીસે આ મામલે અલગ અલગ ફરિયાદો નોંધી હાલ અઠયાવીસ જેટલા આરોપીઓની ધરપકડ કરી છે જેઓને કોર્ટમાં રજૂ કરાયા